EDનું વલણ અહંકારી, અમાનવીય. એક વ્યક્તિની 15 કલાક પૂછપરછ પર ભડકી સુપ્રીમ કોર્ટ. સુપ્રીમ કોર્ટે દેશના મની લોન્ડરિંગ સંબંધિત મુદ્દાઓની તપાસ કરતી એજન્સી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટને ફટકાર લગાવી છે. સુપ્રીમ કોર્ટે ઈડીની પૂછપરછની પદ્ધતિઓ અંગે પણ ચિંતા વ્યક્ત કરી. અડધી રાત પછી પણ લગભગ 15 કલાક સુધી એક વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી. સુપ્રીમ કોર્ટે તેને અહંકારી અને અમાનવીય વર્તન ગણાવ્યું. જસ્ટિસ અભય એસ ઓકા અને ઓગસ્ટિન જ્યોર્જ મસીહની બેન્ચે જણાવ્યું હતું કે તે સ્પષ્ટ છે કે એજન્સી વાસ્તવમાં વ્યક્તિને નિવેદન આપવા માટે દબાણ કરી રહી હતી અને આ ખૂબ જ આઘાતજનક સ્થિતિ છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.